મહાસુદી ચૌદસને મંગળવારે તારીખ 11/2/25ના રોજ માળિયા હાટીનામાં માળેશ્વર મંદિરમાં બિરાજતા શ્રી કાનાબાર પરિવારના કુળરક્ષક સુરાપુરા દાદા શ્રી જીવાબાપાના સાનિધ્યમાં વાર્ષિક સમૂહ હવન યજ્ઞ વસરામધામના વસરામ દાદાના પૂજ્ય શ્રી કાંતિબાપા કાનાબાર, જીવાબાપાના પૂજ્ય શ્રી મનીષભાઈ કાનાબારની ઉપસ્થિતિમાં શાસ્ત્રી શ્રી કેતનભાઈ પેરાણી, મેહુલભાઈ પેરાણી, આનંદભાઈ પેરાણીના આચાર્ય પદે વેદ મંત્રો સાથે શાસ્ત્રોક્ત વિધિ સાથે વાજિંત્ર સહિત સંગીતની સુરાવલી સાથે યજ્ઞ ખૂબ જ ધામધૂમથી ઉજવાઈ ગયો હતો. સવારના 8 વાગે વેદ મંત્રો સાથે યજ્ઞનો પ્રારંભ થયો હતો અને 2:30 વાગે 2:30 વાગે હવનનું બીડું હોમાયું હતું. આ હવનમાં લુકા પરિવારના પૂજ્ય શ્રી લાલભાઈ, તન્ના પરિવારના પૂજ્ય શ્રી મુકેશભાઈ, પોપટ પરિવારના પૂજ્ય શ્રી મિતુલભાઈ પોપટ એ ખાસ હાજરી આપી આશીર્વાદ પાઠવ્યા હતા. તેમજ ગામે ગામથી મોટી સંખ્યામાં કાનાબાર પરિવારે હાજરી આપી હતી અને દર્શનનો લાભ લીધો હતો. લોહાણા બજાર મંડી ખાતે મહાપ્રસાદનું સુંદર આયોજન કરાયું હતું. આ અવસરે શાસ્ત્રી શ્રી કેતનભાઈ પેરાણી અને કિરીટભાઈ કાનાબારે સુરાપુરા દાદાનો મહિમાનું વર્ણન કર્યું હતું. આ યજ્ઞમાં તન મન ધનથી સહકાર સેવા આપનાર તમામનો કાંતિબાપાએ અને મનીષભાઈ કાનાબારે આભાર માન્યો હતો. અંતમાં જીવાબાપા કાનાબાર પરિવાર વતી રાજકોટવાળા કિરીટભાઈ કાનાબારે શ્રી કાંતિબાપાની કામગીરીને અને તેમની કામગીરીને ખૂબ જ બિરદાવી હતી. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તેમણે સબસ્ક્રાઈબ કરી લેવી. અહેવાલ દિનેશભાઈ કાનાબાર, કેશોદ.
આસને ઉપવિશ્યતાઃ. અપવિત્રં પવિત્રવાહ સર્વાવસંગતો વ્રજાઃ યઃ સમરે પુંડરીકાક્ષં સબાહ્યામ.
રાજુભાઈ, શાબાશ, શાબાશ.
આકા પાડી આકા જ પાડેલા હે. બાબા, બાબા, લાડુ વડા.
રાહુએ કીધું, 12:36 ઘડીએ હું તુલા રાશિમાં પ્રવેશ કરું. આ મુહૂર્ત હવે 14 વર્ષ સુધી આવવાનું નથી. જો ફેરવી નાખ્યું એક.
બાપા સતત આપણા કાનાબાર પરિવાર માટે ચિંતિત રહે છે. એમણે અહીંનો યજ્ઞ કરવા માટે પણ
આ પૂજન દ્વારા દરેકને આશીર્વાદની દરેક ગોઠીને પ્રાપ્તિ કરાવજો અને દરેકની મનોકામના પૂરી થાય એવા આશીર્વાદ આપજો. અત્યધિનેના ત્યાં બાપાના ચરણમાં જલ પધરાવી દો. પાદ્યો પાદ્ય મનીષભાઈ 3 વખત જલ ત્યાં પધરાવો. તમે હાથમાં લઈને બાપાના પગ ધોવાની ભાવના કરજો. ઓમ પાદ્ય હે તાવાનસ્યમ. પછી આમ હાથમાં પાણી લઈ આમ ચારે ઉપર બધા ઉપર છાંટી દો. હરિ ઓમ મહા અનેન ફલ પ્રાપ્તિ અર્થેન દૈવ સંકલ્પિતેન વરદ બાપા આપણા એનું મનમાં સ્મરણ કરી જાજો. એની સાથે બીજા પણ આપણા દેવ સુરાપુરા અહીંયા બિરાજે લોહાણા સમાજના, એને પગે લાગજો. બાપાના યજ્ઞની સાથે આપણે એમને પણ અહીંયા પૂજન કરી અને એમનું પણ સ્મરણ કરીએ. એની સાથે લોહાણા સમાજ કાનાબાર પરિવાર દાદાને કહેવાનું.
હું કિરીટભાઈ કાનાબાર, રાજકોટ. અહીં માળિયામાં અમારા કાનાબાર પરિવારના સુરાપુરા દાદાનો દર વર્ષે હવન થાય છે અને આ હવન અમારા જે વસરામ દાદાના ભુવા કાંતિ બાપા છે એમની આગેવાનીમાં, એમના માર્ગદર્શન નીચે અને એમની પ્રેરણાથી દર વર્ષે થાય છે. અને કાંતિ બાપા આવા જ અમારા જે કાનાબાર પરિવારના બીજા ચાર સુરાપુરા દાદા છે એમના હવન અને બે અમારા માતાજીના હવન ઘુસિયામાં થાય છે, એ પણ કરાવે છે અને એમના માર્ગદર્શન નીચે સુંદર આયોજન થાય છે. બધા જ કાનાબાર પરિવાર અહીં આવે છે. હવનમાં જેમને બેસવું હોય એમને સ્વૈચ્છિક બેસવામાં આવે છે, કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અને દરેક કાનાબાર પરિવારને હવનની વિધિ જે શાસ્ત્રોક્ત વિધિથી થાય ત્યારબાદ બધાને ભોજન પ્રસાદ પણ અહીં આપવામાં આવે છે. વર્ષોથી ચાલતું આ કાર્ય જીવા બાપાના આશીર્વાદથી ખૂબ જ સુંદર રીતે થઈ રહ્યું છે. અને બધા જ જે અમારા કાનાબાર પરિવારના જે હવન થાય છે માતાજીના, સુરાપુરા દાદાના, એમાં વેલજી બાપા, ડોસા બાપા, જીવા બાપા અને વસરામ બાપા, આ ચાર દાદા અને બાલવી માતાજી અને ગાત્રાળ માતાજી, આ બધાના હવન વર્ષો વર્ષ થાય છે. અને કાનાબાર પરિવાર દરેક જગ્યાએ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે છે અને બધા જ જગ્યાએ માતાજીના અને સુરાપુરા દાદાના આશીર્વાદ મેળવે છે. અને સુરાપુરા દાદાના આશીર્વાદથી કાનાબાર પરિવાર દિવસે દિવસે સમૃદ્ધ થતો જાય છે, સુખી થતો જાય છે અને એવા સંપ અને એકતા પણ એમની વધતી જાય છે. કાંતિ બાપાનો પોતાનો જ અભિગમ એવો છે કે કાનાબાર પરિવાર બધા એક છત નીચે આવે, બધા સંપીને રહે, બધા સાથે રહે અને એક પરિવારની ભાવના છે એને ઉચ્ચ કોટીએ, ઉચ્ચ લક્ષ્ય સુધી પહોંચાડવાની એવી એમની તમન્ના છે, એમની ઈચ્છા છે અને એ માટે એવો સતત પ્રયત્નશીલ રહે છે. કોઈ પરિવારની દીકરીને લગ્નમાં જરૂર હોય તો એ લગ્નની બધી જે સામગ્રી સહિત બધું પૂરી કરી અને એવું પણ એવા કાર્ય પણ કરે છે. જે કોઈ જરૂરિયાતમંદ હોય એમને એની જરૂરિયાત પ્રમાણેના જે કંઈ જરૂરત હોય એ પૂરી પાડી અને સમાજ સેવાનું કાર્ય પણ કરે છે. એટલે એમની કામગીરી પણ એકદમ સરસ છે, બિરદાવવા જેવી છે. અને અમારા કાનાબાર પરિવારને આજે કાંતિ બાપા જેવા જે ભુવા મળ્યા છે એને હિસાબે કાનાબાર પરિવારનો ઉત્કર્ષ દિવસે ને દિવસે થતો જાય છે. અમે બધા અમને એમના આશીર્વાદથી ખૂબ જ સુખી છીએ અને દિવસે દિવસે કાનાબાર પરિવાર વધુ ને વધુ એકત્ર થઈ રહ્યો છે, કારણ કે એક છત નીચે રાખવા એમની તમન્ના છે તો એ પૂર્ણ થાય અને એ માટે બધા પ્રયત્નશીલ છે. તો કુળદેવી અમારી બાલવી માતાજીની છે, બધા સુરાપુરા દાદાની છે. બોલ બાપાની જય, બાલવી માત કી જય, બાપાની.